હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે 17/6/2025 અને આજે સફેદ ડુંગળીની આપણે હરાજી જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ. ઘણા લોકો છે જે વિડીયોને એન્ડ સુધી નથી જોતા, બરોબર, સ્કીપ સ્કીપ કરીને જોઈ છે. તો ભાઈ, ઓડિયન્સ રિટેન્શન જે છે ખરાબ હોવું જોઈએ, જે લોકો સુધી વિડીયો પહોંચવો પડે એ નથી પહોંચતો. તો વિડીયોને એન્ડ સુધી જોજો. આજના શું બજાર ભાવ છે, આજ કેવી બજાર છે, આપણે લાઈવ જોવા જવાના છીએ. ચાલો, સફેદ ડુંગળીની, બરોબર.
એ બે નો જોતી તો અહીં રહેવા દો. હાલો.
આ કેટલી છે?
હા, આની ડિમાન્ડ આપી દીધું.
હા, એમ કરો.
એ ભાઈ, એ નહીં. હા, 46 થેલી ભાઈ.
આ 46 ને 20.
60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 125, 161, 61, 12, 4, 100, 5, 70, 72, 75, 80, 85, 80, 90, 96, 7, 8, 9, 99, હોય 1, 2, 3, 4, 5, 200, 200, 1, 2, 3, 3, 4, 5, 6, 6 રૂપિયા, 206, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 200, 26, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 232, 32 રૂપિયા, 232, 32 ને 32, બોલો, 33, 34, 35, 36, 37, 237, 37, 38, 39, 39 ને ત્રણ વાર
અશોકભાઈ, માલ છે. એ અશોકભાઈ, ઉભા રહેજો. ઓલા ભાઈ આવ્યા. 46 ને 20, 66, 46 20. હા મુનાભાઈ, રવા જો એનો ભાવ
એક કામ કરો, 400 રૂપિયા ઉધરા કરી નાખો. પેલા ઉધાર નાખો.
300 300 કરીને કરીને નાખો પૂરું. બે ઉધડી 300 300, બરાબર?
એ ભાઈ,
બે થેલી હાટું હું મારે રાખવી?
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40.
છે ને?
59, 59, 59 ને 3 વાર યાર.
59 રૂપિયા ભાઈ.
32 થેલી ભાઈ. 80 રૂપિયા, 80 રૂપિયા. એ ત્રણ ગોલ્ડ છે ભાઈ. 80 રૂપિયા, 80. રાવા જેની ભાઈ. હવે હું છે 1 2 55, 60, 60, 87 રૂપિયા, 87, 87 રૂપિયા, 88 રૂપિયા, 87, 88, 89, 90, 96, 17, 8, 9, હોય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા, 131, 31, 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 35 રૂપિયા, 135 ને ત્રણ વાર કોઈ નહીં કે 35 રૂપિયા.
135 ભાવ આવ્યો ભાઈ.
ગેરંટી વાળો માલ. હાથ થેલાના ખાલી 41 રૂપિયા, 41, 41 રૂપિયા 241 41 રૂપિયા 41 41 રૂપિયા 241 1 42 43 44 45 47 47 50 51 52 53 54 55 56 56 રૂપિયા 256 56 રૂપિયા 56 56 57 58 59 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 ને ત્રણ વાર.
260 રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ શકો.
બદલો કેટલો છે ભાઈ? એ હારે નહીં. હા, એ આ ઉતરી જાય. બસ 160 200 રૂપિયા 60 રૂપિયા 60 60 60 70 70 80 85 90 90 રૂપિયા 91 91 92 93 100 95 96 97 98 99 200 200 રૂપિયા 200 1 2 3 4 6 9 11 12 15 17 18 18 રૂપિયા 218 18 19 20 21 22 23 24 100 રૂપિયા 225 26 27 28 30 31 32 35 37 38 40 41 41 રૂપિયા 241 42 42 રૂપિયા 42 43 44 45 47 48 48 48 રૂપિયા 248 49 50 50 રૂપિયા 250 બે હાથે જવા દે ભાઈ.
250 ભાવ આવ્યો મિત્રો, તમે જોઈ શકો છો.
81 રૂપિયા 181 81 83 84 85 86 90 91 92 95 96 99 200 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 208 ત્રણ વાર કીર્તિ 208.
208માં ગઈ ભાઈ ભાવ આવ્યો મિત્રો, 208.
11 12 13 42 40 42 48 50 52 53 54 55 59 60 61 રૂપિયા 162 200 5 60 68 69 71 72 75 78 79 79 80 81 81 રૂપિયા 83 84 85 85
185 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો.
31 31 રૂપિયા બલભાઈ 231 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 47 47 રૂપિયા 247 48 49 50 51 52 53 53 રૂપિયા 253 54 54 રૂપિયા 254 55 55 રૂપિયા
255 રૂપિયા મહારાજા મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો તમે.
132 32 રૂપિયા બલભાઈ 132 32 રૂપિયા બલભાઈ 132 32 રૂપિયા 132 32 રૂપિયા બલભાઈ 132 33 34 35 36 38 40 42 48 50 52 53 54 58 59 60 61 62 5 60 68 70 71 72 72 રૂપિયા 172 73 74 75 74 78 79 81 82 84 85 86 89 90 92 95 96 98 98 91 99 201 2 3 4 5 6 6 રૂપિયા 206 7 7 રૂપિયા 208 9 10 11 12 11 રૂપિયા
211 રૂપિયા ક્વોલિટી તમે જોઈ શકો છો. સેજ માલ ઓલો લાગે છે. 211 રૂપિયા.
221 21 રૂપિયા 201 21 રૂપિયા બલભાઈ 201 21 રૂપિયા બલભાઈ 201 21 રૂપિયા બલભાઈ 221 22 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 47, રૂપિયા 247, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા 251, 51 રૂપિયા 251, 51, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા 255, 56, 56,
256 રૂપિયા ભાવ. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, સહેજ ભીનો છે, બરોબર. 256.
300 ને 200 500 થેલી. 21 રૂપિયા 221, 22, 22 રૂપિયા, 23, 24, 25, 25, ધીમે ધીમે, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 244, 44 રૂપિયા 244, 44, ત્રણ વાર
244 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સરસ ક્વોલિટી છે, બરોબર, ચોખ્ખી ક્વોલિટી.
79, 81, 82, 84, 84 રૂપિયા, 85, 86, 88, 89, 90, 92, 95, 96, 98, 99, 99 હોય, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 13, 15, 18, 19, 20, 20 રૂપિયા 120, 20 રૂપિયા બોલભાઈ 120, 22, 23, 24, 22 રૂપિયા 122, ત્રણ વાર અરોમા 122,
122 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો.
151, 51 રૂપિયા 151, 51 રૂપિયા બોલભાઈ 1 51, 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા બોલભાઈ 151, 52, 53, 54, 58, 59, 61, 5, 55, 70, 72, 75, 76, 78, 79, 81, 82, 89, 89 રૂપિયા 189, સારું છે, 89 રૂપિયા 189, 90, 91, 92, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 210, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા ત્રણ વાર કીર્તિ.
આગળનો બદલો છે હો ભાઈ. સારું છે અખિલભાઈ.
225 રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો છો.
250.
30 રૂપિયા 130, 30 રૂપિયા બોલભાઈ 131, 32, 35, 36, 38, 40, 42, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 59, 305, 305, 60, 68, 69, 71, 71 રૂપિયા બોલભાઈ 171,
આ છે ઈ. હા, આગળ જે છે ઈ.
નહીં નહીં ધાબા નહીં.
71 રૂપિયા બોલભાઈ 171, 71 રૂપિયા બોલભાઈ 72, 73, 94, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89, 89 રૂપિયા 189, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208 આવ્યું, 8 રૂપિયા 208, 8 રૂપિયા બોલભાઈ 208,
ધાબા બાબા કાંઈ નથી. સારું છે. સારું છે મુના. કે લે લે.
બરોબર.
ફાટી ગઈ. હાલો હાલો, રેડી, હાલો.
નીનું ખાલી વાસણ ખાઈ ગયેલું છે, એ વાસણ ખાઈ ગયેલું.
8 રૂપિયા 208, 8 રૂપિયા બોલભાઈ 208, 8 રૂપિયા 208, 9, 9 રૂપિયા 209, 9 રૂપિયા બોલભાઈ 209, 9 રૂપિયા ત્રણ વાર શુભમ
209 રૂપિયા ભાવ આવ્યો છે. જ વાસઠ ખાઈ ગયેલી છે ડુંગળી, જોઈ શકો છો ક્વોલિટી.
બોલભાઈ 220, 20 રૂપિયા અશોકભાઈ 222, 23, 24, 25, 26, 28, 29, 31, 32, 35, 36, 36 રૂપિયા 237, 38, 39, 40, 41, 42, 43, 45, 45, 46, 47, 48, 49, 48, 48 રૂપિયા 248. ત્રણ વાર એલબી. આનું શું કરવાનું છે?
ડિલિવરી થઈ જાય ને.
50 રૂપિયા.